અંકલેશ્વર નેશનલ હાઈવે પર નવજીવન હોટલની સામે આવેલ લાભેશ્વર માર્બલ સામે સર્વિસ રોડ ઉપર ફોર વ્હીલરમાંથી થયેલ ચોરીના મામલે પોલીસે ચાર ઇસમોને પકડી પાડ્યા. ગત ચૌદમી મેના રોજ કલ્પેશ શાહ તેમની પુત્રી અને પત્નીને લઈને વડોદરા મામાના ઘરે વાસ્તુ પૂજનમાં ગયા હતા, જ્યાં રાત્રિના તેઓ એકલા નીકળ્યા હતા. ફરિયાદી કાર લઈ નવજીવન હોટલ પાસે પહોંચ્યા, જ્યાં ઊંઘ આવતા તેઓ કાર રોડ સાઈડ પર સર્વિસ રોડ ઉપર ઊભી રાખી ઊંઘી ગયા. થોડીવાર જાગ્યા પછી કાર આગળ કિચન કબાના હોટલ પાસે પુનઃ કાર ઊભી રાખી ઊંઘી ગયા, જે દરમિયાન કોઈ અજાણ્યા ઇસમે તેમણે પહેરેલ સોનાનું બ્રેસલેટ, ચેઇન, પેન્ડન્ટ અને મોબાઈલ ફોન સહિતના રૂપિયા સાત લાખ ઇઠ્યોતેર હજારની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. જે અનુસંધાને તપાસ કરતા નવજીવન હોટલની સામે આવેલ લાભેશ્વર માર્બલ સામે સર્વિસ રોડ ઉપર ચોરી થયેલ જગ્યાની તપાસ કરતા આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરતા શંકાસ્પદ બાઇક ઉપર બે ઈસમો દેખાઈ આવ્યા. બે ઈસમો ચાલતા જતા દેખાઈ આવ્યા હોય અજાણ્યા ઈસમોની તપાસ કરતા ચારેય ઈસમોને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ઝડપી પાડવામાં આવ્યા. પોલીસે ચાર આરોપીઓ, જેમાં અલ્તાફ ઉર્ફે મોનુ જાવેદ ખાન, વિપુલભાઈ પુનાભાઈ ગમારા, નૂર આલમ બદરુદ્દીન શૌકત અલી મનિહાર, જીકરાન ઉર્ફે ચિકાન ઇમરાનભાઈ ઇસ્લામભાઈ કુરેશી નાઓને ઝડપી પાડ્યા અને પકડાયેલ આરોપીઓ પાસેથી સોનું, બે મોટરસાયકલ, ચાર મોબાઈલ ફોન, રોકડ રકમ સહિત કુલ કિંમત રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.